મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસા શહેરમાંથી ઝડપાયેલ કથિત સિંચાઈ કચેરી પ્રકરણ, ડીપીઓની અધ્યક્ષતામાં રચાયેલ 5 સભ્યોની તપાસ સમિતિએ બંધ કવરમાં અહેવાલ ડીડીઓને સોંપ્યો. 2 માસની તપાસ સમિતિની સઘન બાદ અહેવાલ ડીડીઓને સોંપવામાં આવ્યો છે. ગત 22 મેના રોજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ નકલી કચેરીનો કર્યો હતો પર્દાફાશ. તપાસ નિષ્પક્ષ અને સચોટ કરવામાં આવી તેના પર રહેશે નજર. નકલી કચેરીમાંથી સરકારી સિક્કા સહિત દસ્તાવેજ કરવામાં આવ્યો હતો જપ્ત. તો નકલી કચેરીમાં વર્તમાન ભૂતપૂર્વ અધિકારી સહિત 5 લોકો કચેરીમાં મળી આવ્યા હતા. તો મોડાસા શહેરમાંથી ઝડપાયેલ કથિત સિંચાઈ કચેરીનો મામલો, ડીપીઓની અધ્યક્ષતામાં રચાયેલ 5 સભ્યોની તપાસ સમિતિએ બંધ કવરમાં અહેવાલ ડીડીઓને સોંપ્યો છે. તો 2 માસની તપાસ સમિતિની સઘન બાદ અહેવાલ ડીડીઓને સોંપવામાં આવ્યો છે. ગત 22 મેના રોજ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ નકલી કચેરીનો કર્યો હતો પર્દાફાશ.
અરવલ્લી ખાતે જે કથિત નકલી કચેરી વિશે એક બનાવ બન્યો હતો, એની તપાસ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તરફથી તપાસ સમિતિને સોંપવામાં આવી હતી ડીપીઓ શ્રીના અધ્યક્ષસ્થાને, અને આ તપાસ સમિતિની રિપોર્ટ અમને મળેલ છે, જે રિપોર્ટ અમે સરકારશ્રીમાં જમા કરાવેલ છે અને અત્રેથી બહુ સારી રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ છે.